આપણે શાળામાં આવીએ છીએ, ભણીએ છીએ, બરાબર? પણ અમુક બાળકો નાના ધોરણ બાલવાટિકામાં શાળામાં આવતા નથી, પહેલા ધોરણમાં આવતા નથી, પછી બીજા ધોરણમાં આવી જાય. એટલે આમ તો પેલા બે ધોરણમાં બધું શીખી ગયા હોય, એટલે આપણને વાંચવા લખવામાં તકલીફ પડે છે. અને એ એ બાળકો છેક આઠમા સુધી કચાશ ધરાવે છે. તો આવા જે કચાશ ધરાવતા બાળકોને આસાનીથી શીખવાડવા માટે મેં મારા વર્ગમાં એક નવી એવી પ્રવૃત્તિ ચાલુ કરેલી. એમાં સાંકેતિક ભાષામાં એમને મેં પહેલાં કક્કો શીખવાડ્યો. જે આપણે કક્કો શીખીએ છીએ ને એવો જ, પણ એમને સંકેતમાં અભિનય સાથે કોઈ પણ વસ્તુ હોય, બેનને હમણાં અભિનય સાથે તમને સરસ મજાના બે બાળગીત શીખવાડ્યા તો તમે ધ્યાનથી જોઈ રહ્યા હતા અને જે પ્રશ્નોત્તરી કરી એમાં પણ તમે સારા એવા જવાબ આપ્યા. તો આમાં પણ એવું જ છે કે હું બોલાય બોલાય કરું કે નગારાનો ન, મરચાનો મ, તો બે ચાર છોકરા આમ જોતા હોય, આમ જોતા હોય, કોઈનું ધ્યાન હોય નહીં. પણ જ્યારે અભિનય કરીએ એટલે દરેકને જોવાની મજા આવે. તો બધા ધ્યાન રાખજો, આમાંથી શબ્દો તમારે જ બનાવવાના છે અને બોલવાના છે. ચલો, મારે હું બોલાવું એમ બોલવાનું, બધાને કામમાં આવશે.
હોભળો પેલા બધા.
નગારાનો, મરચાનો, ગણપતિનો, જલેબીનો, વરસાદનો, રમકડાનો, સસલાનો, દડાનો, કબૂતર કમળનો, બકરીનો, અજગરનો, છત્રીનો, પતંગનો, ડબ્બાનો, તલવારનો, હણફેણનો, લખોટીનો, ચકલીનો, ટપાલીનો, ખટારાનો, ઝબલાનો, હરણનો, ફટાકડાનો, ભમરડાનો, યતિ બાબાનો, ઘરનો, નળનો, ન નહીં, નળનો, નળનો, બરોબર? આટલા મૂળાક્ષરો તમે તમને હવે સંકેતમાં ખબર પડી ગઈ ને કે બેન? હવે જો આમાંથી હું સાદો શબ્દ પહેલા એક્શન કરીશ, તમને જેને આવડે એને આંગળી ઊંચી કરવાની. આમાંથી આપણે સાદો કક્કો શીખ્યા, એમાંથી હું સાદો જ શબ્દ બનાવીશ. ફરીથી કયો શબ્દ હું બોલવા માંગુ છું? ચલો આનંદ બોલ. સરસ. કયો શબ્દ બોલી હું? ચલો હવે બીજો. હા, ચલો મુનીષા બોલો, ઉતાવળું બોલો બેટા. મલમ. સાચો કે ખોટો? ચલો બીજો. હા, ફરીથી પકડો, તમારા મગજમાં યાદ કરો કે બેનને આ મૂળાક્ષર માટે કયો સંકેત વાપર્યો હતો. પૂનમ બોલો બેટા. ત્રણ ત્રણ મૂળાક્ષર લીધા મેં, બે સાચા, બે સાચા તારા, ત્રીજો જ ખોટો. હા, દ ર દ. કયો શબ્દ બનાવ્યો તમે? ચલો બીજો. હા, જો બધાને આવડી ગયું ને વાંચતા? હે, બધાને આવડી ગયું ને? ચલો રિયા બોલો. પેલું આ શું નામ છે તારું? હા, ઊભી રહે.
કનક.
સરસ. કયો શબ્દ બન્યો? ચલો હવે આમાંથી તમારામાંથી કોઈ આઈને કરશે એવો સાદો શબ્દ?
બનાવો અને પછી સામે બધા કહેશે.
બનાવવાનો જ છે સાદો શબ્દ, પછી હું આગળ શીખવાડું.
તમે અહીંયા આવીને આગળ આવીને ટ્રાય કરો.
પેલો સાદો શબ્દ મગજમાં આપણે ફિટ કરવાનો, એની એક્શન કરવાની. આવી જાઓ. ચલો, કોઈ પણ સાદો શબ્દ, કોઈનું નામ હોય તો પણ ચાલે,
સાદો એટલે કાના માત્રા વગરનો, બરાબર?
માત્ર વગરનો.
એવો એવો બનાવવાનો.
સરસ. ચલો બોલો, કયો શબ્દ સગુણાબેન સમજાવવા માંગે છે? ઉતાવળું બોલો બેટા.
ચલો તાળી પાડો.
તો આ સાદા શબ્દોની વાત થઈ. હવે આપણે આગળ આપણને કક્કો આવડે, સાદા શબ્દો આવડે, એટલે હવે આપણે બારાક્ષરી.
પેલી આવે એક મિનિટ.
સરસ. ફરીથી કરો, ફરીથી કરો બેટા, ફરીથી કરો.
ફરીથી કરે એક વારમાં.
કયો કયો શબ્દ કહેવા માંગે છે બોલો. ચલો
પણ નહીં ખબર પડી જાય છે આમ.
ઉતાવળા ઊભા થઈને બોલો. હે, ત્રણ છે, ત્રણ ના કરાય એને. કેટલા મૂળાક્ષરો છે, બે કે ત્રણ? પૂનમ બોલો. હા, કયો હતો?
હા, એટલે સાદો જવાબ આપે.
બોલો.
એક વાર ફરીથી કરજો બેટા. ફરીથી કરે એટલે દેખાય.
એક વાર ફરીથી કર. સરસ. ગ મ ત, ગણપતિ નો ગ કરો તો આમ આમ કરવાનું, એ આમ કરે ને તો બે મૂળાક્ષર થાય. પેલો હણપ એમનો હણપ પણ વિચાર. હવે બનાવો છે કોઈને? માઈન બનાવો છે? માઈ આવતા રેડ હતા. ફટાફટ આવી જાઓ બેટા.
એ તો બારાક્ષરી શીખવાડે.
હા, પછી આગળ ચાલીએ આપણે. આપણે બધાને વાંચતા લખતા શીખી જવાનું. વાંચવા.
આ મસ્ત ટીંકુબેન શીખવાડે, જેને વાંચતા ના આવડે ને એને આવડી જશે.
જેટલા કાચા છે ને ધ્યાન રાખજો, બધું આવડી જાય એવું છે.
સરસ, લસણ.